તો મિત્રો, ફાઇનલી આપણે છે nikon Z15 Mark II અત્યારે લઈ જ લીધો, તમે જોઈ શકો છો. અને એનું આ તમે જુઓ, nikon માં અત્યારે નવો લોન્ચ થયો Z5 Mark II, મળી જશે?
મળી જાય યાર.
બરાબર. અને
2470 પણ 50 Mark 2 18-140, ડીઝૂમ કીટ પણ આવે 16-50 ને 50-250.
તો હવે અમે આવી ગયા છીએ ક્રોમામાં. જો ક્રોમા, અને હવે અંદર મારે આવી ગયા છે રાહુલભાઈ. ચમ છે?
મજા કમ્પ્લીટ.
લાગે છે ને? તો હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા એક આ નવા બ્લોગમાં. તો આજનો vlog કોઈક સ્પેશિયલ જ થવાનો છે, એટલે અમે જઈ રહ્યા છીએ બે ભાઈ અમદાવાદ. અને હાલમાં આવી ગયા છીએ જે અંબોડના પ્રખ્યાત ગોટા કહેવાય, એવા અંબોડના પ્રખ્યાત ગોટા ખાવા. જુઓ તમે. અને ભજીયા બીજો ખાઈને પછી નીકળવું છે અમદાવાદ, જેમ કે એક આજે બહુ સારામાં સારી વસ્તુ લેવા જવાની છે. આ ભાઈ જો તૈયાર થઈને આવી ગયા છે. હાલ બાઇક સર્વિસ કરાવવા મેલ્યું છે અને હવે પછી નીકળીએ. અને બન્યા રહેજો આપણા વ્લોગમાં. હવે આપણે આ સિરીઝ ચાલુ કરી છે, રેગ્યુલર vlog ડેલી આવશે આપણા vlog. તો મિત્રો, ગોટા તો આવી ગયા, પણ ભાઈ તો આપણો ભાવે પૂછતા ને બુઆટી બોલાવે બેસી ગયા. યાર, આપણું ગાઢો કોક યાર,
મરચું ખાઓ મરચું.
તીખા લગેગા તીખા. હે અંબોડના પ્રખ્યાત કે ને ચાખવા દે મને તો કેવા લાગે પ્રખ્યાત કેવા. હા બરોબર, હા તો ખરા થોડાક દમદાર છે. તો મિત્રો, હવે અમે બે ભાઈ નીકળ્યા છીએ બાઇક સર્વિસ કરાવી. અને તો તમે આ ચોકડી જોઈ હોય તો કોમેન્ટ કરો, આ કઈ જગ્યા, ગાંધીનગરની આ કઈ જગ્યા છે. અમે બે જણા હવે બાઇક કમ્પ્લીટ ધોવરાઈ નાસ્તો બીજો કરીને ફર્સ્ટ ક્લાસ હવે નીકળી ગયા છીએ અમદાવાદ બાજુ. અને પછી ત્યાં જઈ અને આપણે એક વસ્તુ લેવાની છે કે જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને તમારે જોવો હોય, આખો વીડિયો જોવો એટલે તમને બધી ખબર પડી રહેશે કે આપણે આજ શું વસ્તુ લેવા જમરા. શું કેવું તમારું?
વસ્તુ જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહો.
હા, તો આ તમે જુઓ, અમે તો નહેરે પણ ખાલી ટ્રાફિક જુઓ, ચક્કા જામ, કારણ કે એક બાજુનો રોડ બંધ છે.
અને પછી આ ટ્રાફિક જોઈને મને એક જ ડાયલોગ યાદ આવે.
કયો?
એટલે પાવળિયા.
પાવળિયા હલવાયા. આ તો એ જ ડાયલોગ યાદ આવ્યો, સાચી વાત. પાવળિયા હલવાયા કે. હમ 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 આખા ગામની ધૂળ ઉડે હો આમ તો. તો મિત્રો, અમે એક કલાક કમ્પ્લીટ એક કલાકે ટ્રાફિકમાં નીકળ્યા, એટલું ટ્રાફિક હતું. જેમ કે એક જ સિંગલ પટ્ટી બે બાજુનું સાધન આવતા હતા, એક બાજુનો રસ્તો બંધ છે એટલા માટે. એ મજા આવી તમે ટ્રાફિકમાં હલવાવાની.
શું મજા આવી તો હલવાઈ ગયા હતા, કલાકે બહાર નીકળ્યા.
પાવળિયા હલવાયા.
પાવડિયા પાવડિયા નહીં, અમારે તો પાવડિયા નહીં, આ તો દીના દીના તે તો હલવાયા.
નહીં,
હવ 43 સેકન્ડ ઉભા રહો.
43 સેકન્ડ,
43 નહીં.
ચો 22 સેકન્ડ ભરાવાનું. હા, સિગ્નલ આવી ગયો છે હવે. આ હોમમાં દેખો, આ બતાવે સેકન્ડ, 4 સેકન્ડ, 1 3 સેકન્ડ. તો મિત્રો, આ ગાડી મારી પાછળ આવે એનું શું નામ છે તમે કોમેન્ટ કરો. લગભગ એકાદ કરોડની તો હશે ને?
ના, 40-50 હજાર.
ના, નહીં હોય? 40-50 હજાર આપણે લાવી દઈએ ને.
અમને બે પડી એવી કરે.
બરાબર
પણ આ તો ટેક્સીમાં મને મજા નહીં આવતી એટલે બાઈક લઈને આવ્યો.
બરાબર. 20 વર્ષથી હોય રહે અને શું કે 5-10 વર્ષથી તો અમદાવાદ આવતો છે, તોય પણ બધું મને લોકેશન થી ખોળાવે હેરો. યાર, આ તો કોઈ રીત થઈ ભાવા?
હવે બકા, આજે આ એટલે કોકનું કોક નવું બની ગયું એટલે રસ્તો મગજમાં નહીં.
એ હોય યાર, જેટલી વાર હું 2-3 વાર જેટલી વાર આવ્યો હોય અમદાવાદ, એટલી વાર મને લોકેશન મેપ ચાલુ કરાવે કરાવે ને કરાવે.
અને એમાં મેપ ચાલુ કરેલી તોય અમે ઊંધા જ છો.
એકની એક જગ્યાએ જવાનું છે તોય ઊંધા ને ઊંધા જ જઈએ. કેમ કે જવાનું હોય ગોતા માર ભાઈને લેવા, અને હવે જોઈએ કેમ થાય.
આર્મી નો ટર્બો જોવો હોય તો આગળ જાય છે તમારે.
હા, આર્મી નો ટર્બો તો આ જાહેરો નહીં યાર, દેશના જવાનો નો ટર્બો.
આર્મી આર્મી
તો અમે હવે ફાઇનલી પહોંચી ગયા છીએ અમદાવાદ અને ભાઈને ફોન કર્યો, આવે છે ભાઈ. જો હાલ છે આવવાનો.
કંટાળી ગયા,
આનો કંટાળો આવ્યો
તાપ લાગ્યો.
અમદાવાદમાં યાર, બધા રોડ ને આ વિમાન જાય જો.
જો વિમાન થાય જલ્દી જવું હોય તો.
એ ઉભું રાખજે લ્યા. હવે જોઈએ ભાઈ આવે હરા, બેઠા અહીંયાની રાહ જોઈ.
બાઈકો વાળા જાહેર મારા હું શું જોતા
શી ખબર.
કે હવે શું બનાવે રે એમ. અમદાવાદમાં બોલો જોવે હે લોકો, ખાલી હોમ ફોન કરીને બેઠા છે ને એટલે. કેટલે રહ્યો રાહુલ? અમારે આવી ગયા છે રાહુલભાઈ.
રાહુલ મજા કમ્પ્લીટ.
ચમ છે? લાગે છે ને? તો બસ મજા આવે તો બસ. અમદાવાદના વાસી કેવું છે?
હા હો.
શાંતિ? કેમણી ગયો?
પીજી.
પીજી એ તો હવે લઈને જવું છે એને ફરવા. આપણે ભાળ્યું નહીં અમદાવાદ એટલે. હેડો તાણ ચાલુ કરો ભાઈ. ભાઈ તે બાદ નીકળશે.
તો હમણાં રાનમાં લોકેશન ખોલ દે તમે.
શું કરવાનું?
લોકેશન ખોલ દે.
બસ લોકેશન જ ખોલાવે બે જાય. તાણ હવે મળીએ આપણે સ્ટોર ઉપર. જાજો ભાઈ ભાઈ તાણ. તો હવે અમે આવી ગયા છીએ ક્રોમામાં. જો ક્રોમા, અને હવે અંદર જઈએ, જોઈએ આપણે વસ્તુ જે જોઈએ છે એ મળી જાય છે કે નહીં. તો અંદર જઈને હવે મળીએ. હેડો તાણ અંદર જઈએ. અમદાવાદમાં 3 સ્ટાર 4 સ્ટોર જેવા ભમ્યા, પણ કોઈ જગ્યાએ અમારે જે જોતું હતું જે વસ્તુ એ મળી નહીં. એટલે અમે પછી અહીં પાલડીની અંદર ગુજરાત ફોટોસ કરીને છે, જે આ તમે જોઈ શકો છો, જે આની અંદર હવે છે કે બધી વસ્તુ જે તમારે જોઈએ છે, જે પણ લેન્સ જોઈએ, જે પણ કેમેરો જોઈએ, એ તમામ વસ્તુ મળી રહેશે. એટલે આપણે અંદર જઈને બધું પૂછીએ ને જોતા આવીએ, બરાબર? હા, તમે જોઈ શકો એમનો સ્ટોર છે. આપણે nikon માં અત્યારે નવો લોન્ચ થયો Z5 Mark II મળી જશે, બરાબર.
મળી જાય યાર. 2470 પણ આવે, 24-120 બંને.
અને જે Z50માં Mark II,
Z50માં Z50 Mark II 18-140, ડીઝૂમ kit પણ આવે 16-50 ને 50-250.
તો આપણે તમારે પણ કોઈ કેમેરો લેવો હોય, nikon, સોની કે પછી કેનોન હોય કે ફુજી ફિલ્મ હોય, કોઈ પણ કેમેરો, તમામ જાતના camera ગુજરાત ફોટોસમાં મળી રહેશે.
સપ્લાય.
એટલે હા, ગુજરાત ફોટો સપ્લાયસ, બરાબર. તો અમદાવાદ આવો ક્યારેય અને કેમેરો લેવાની ઈચ્છા હોય તો વિઝિટ જરૂર કરજો ગુજરાત ફોટો સપ્લાયસ. આ તમે એમનો સ્ટોર જોઈ શકો છો.
હા, camera માં સપોર્ટ કરશે ને? camera માં કંઈક કદાચ.
એટલે હવે મળીએ, આપણે જે કેમેરો લેવાનો છે એ લઈને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે છે એ nikon Z15 Mark II અત્યારે લઈ જ લીધો, તમે જોઈ શકો છો. અને એનું આ તમે જુઓ, એનું અનબોક્સિંગ આપણે કરી લીધું છે. એટલે હવે તમને અત્યારે તો હાલ તો કોઈ બતાવશે નહીં. અને I think એક બારો પડ્યો છે 1 લાખ ઉપર, હજી તો ખાલી બોડી ને લેન્સ બે જ બાકી, હજી તો લેવાનું છે. જે આનો ફ્લેશ આવશે એ બાકી છે, મેમરી કાર્ડ બાકી છે, એટલે મૂળ 1.5 આસપાસ થઈ જાય આપણે બધી કીટ આખી. અને ગુજરાત ફોટોમાં બહુ સારા સારા camera મળે છે અને જે પણ કેમેરો તમારે જોતો હોય એ તરત ઇન્સ્ટન્ટ ત્યાં મળી જ રહેશે. આ હજી તો nikon Z15, આ nikon Z5 Mark II હજી તો કાલે જ આવ્યો છે, લોન્ચ થયો તો પણ હાલમાં અહીંયા સ્ટોર ઉપર હાજર છે. એટલે તમારે જે વસ્તુ જોતી હોય, કોઈ પણ ગેજેટ જોતું હોય camera ને લગતું કે પછી ગમે એ વસ્તુ, બેગ કે મેમરી કાર્ડ કે પછી ફ્લેશ હોય એની કોઈ પણ વસ્તુ હોય, ગુજરાત ફોટો બધું જ મળી રહેશે.
Supplier.
Gujarat photo suppliers, Ahmedabad, Paldi. હવે અમે બધું લઈ લીધું છે, જે કેમેરો ને camera ને લગતા તમામ ગેજેટ. જેમ કે હવે આવ્યા હતા હોય સવારના 11 વાગતાના અને હવે છૂટા થયા વાગ્યા 6. હા જો, અને આ 2-3 બેગો મારા પાસે છે. ફૂલ સ્ટોક જે બધું જુએ ને camera ની એસેસરી બધી તમામ જાતની લઈ જ લીધી છે. અને હવે નીકળવું છે, ટાઈમ થઈ ગયો એટલે હવે નીકળવું ઘરે. ચમ કે બહુ જ મોડું થઈ ગયું, સવારના નેહર્યા હતા કોને 7 વાગતાના, 8 વાગતાના, અને હવે વાગી ગયા 100. કેવું રહ્યું બકા આજનું?
કંટાળી ગયા યાર, તું બેજા ફટાફટ.
એટલે બે જ રાહુલ
રાહુલ ને પૂછ, રાહુલ ને.
જે મજા આવી ને રાહુલ આજે? હે રાહુલ,
એ તો પછી કહું.
આ બેગ નું હવે કેમ કરશો? ઓલી બેગ રાહુલ લઈ લીધી?
હા.
હા ચલો તો ગાઈઝ, હવે અમે નીકળી છે ઘરે અને આજે ખર્ચો થઈ ગયો છે બહુ મોટો.
મને વેલો પકડો.
હે અરે હવે અમારે ભાઈ કહેરા કે વહેલો મને પોકાડો તમે મારી હોસ્ટેલે.
મને વેલો પકડો. આપણે રાવણ છે હમણાં.
એમને હોસ્ટેલે મેલીને ભાઈ આપણે નીકળી જાય ઘરે.
આપણે સીધા. હા ભાઈ.
આ બાજુ હવે તો રાહુલિયાને યાદ છે. હા ના ભૂસે ભૂસા ટાઈટ મારીને છે એટલે ખાવા તો ગયા હતા પણ કોઈ ઠંડુ બીજું નતું કર્યું. તો હવે જો આઈસ્ક્રીમ એકલો ઉચકાવે. આપણે બનાવીએ છીએ બે, શું બનાવવાનું? બદામ શેક.
બધા આ ખાધાની ખબર નહીં, હું બ્લોગ બનાવો તમે?
બદામ શેક.
હે,
ભાઈને હવે બસ અહીંયાનું સ્ટેશન આવી ગયું છે પેલેડિયમ, એટલે હવે ભાઈને હવે ઉતારી અને પછી આપણે નીકળી જવાનું છે ઘરે. ચોકન
મોઢામાં બાલ લઈને હું આ ફેવર ફેવર કરે ભાઈ તું.
આખો દાડો ના ઉડાડાય બકા. હવે બદામ શેક આવે હેરા મસ્ત પી લઈએ.
મને તો 20 રૂપિયા ફોલાઈ દીધો.
હવે 20 રૂપિયામાં પતી ગયું આનો તો કોમ. તો તારે જેટલા હોય છોકરાનું જેટલું વધારે ના હોય, નાના છોકરાનું ઓછું માપે ખવડાવવાનું.
આ બાજુ બને હરો આપણો બદામ
ખાઈ ગયો, ખાઈ ગયો, ઘર ખાઈ ગયો.
હું અમે 5 જણા છે.
પાંચ જણા, પાંચ જણા.
5 જણા નહીં, ઉડાડી દે.
ઉડાડી દે. હા ના, આપણે ત્રણ જણા.
3 જણા. હા, ભાઈ કે આઈસ્ક્રીમ ઉડાડી દે છે. હા ચલો તાણે આઈસ્ક્રીમ બીજી હવે બદામ શેક બીજો ખાઈ લે, વધારે તમને દેખાડાય નહીં. હે દેખાડે? આપણો બનીને થઈ ગયો તૈયાર. આ છે આપણો બદામ શેક ફર્સ્ટ ક્લાસ. એકના 120 રૂપિયા. 20 રૂપિયાનો.
બરાબર. હવે કે
તો મિત્રો 120 રૂપિયાનો બદામ શેક આલે છે. ખાલી બે આઈસ્ક્રીમ નાખે છે અને એક આ પાઇપ આલે, એમાં બદામ તો ફસાઈ જાય રહી, પાઇપમાંથી આવતી નહીં. અને આ બે આઈસ્ક્રીમ નાખી 120 રૂપિયા. એના આપણું ગામડું સારું નહીં, 30 રૂપિયામાં તો આઈસ્ક્રીમ વાળો મળે.
રાહુલભાઈ મંડ્યા હે ખાવા. એનું ઠેકાણું આવી ગયું હે.
હે
અને આ ભૂજ્યો ને ભૂજ્યો સારો હે તાર. આ તીધો બદામ શેક રે એનો.
તમને તો 20ની
આમાં તો 20 રૂપિયા બોલાય છે, ગોળી નાખી હતી છે.
20 રૂપિયાની ગુલ્ફીમાં કુડાઈ દીધા. 20 રૂપિયાની ગુલ્ફીમાં કુડાઈ દીધા એને તો આઈસ્ક્રીમ ખવડાવી. આપણે 120 રૂપિયાનું પીધું.